હાલો.
હા, એ રામોદથી, ગામ રામોદથી બોલું, મનસુખભાઈ રાઠોડ.
હા બોલો.
હા, ઓલું કહું છું, તમે કંઈક ઓલા દલિતોને કંઈક તમારા દેવ બારામાં બોલતા હતા.
હા સાહેબ, બોલતા હતા એ બોલાઈ ગયું હતું અમારી સમાજ વિશે, અને એ તમારી દલિત સમાજની 3 વખત સાહેબ માફી માંગી લીધી. અને તમારા વાળા બહુ ખેડૂત થઈ જાય અને વિડીયા બનાવે છે સાહેબ.
ઈ તમે
કયો એક વખત આપણે બોલ્યા ને 3 વખત સાહેબ બાબા સાહેબ હરું ભરું માફી માંગી લીધી.
હા, એ તો બરોબર છે, પણ મારું કહેવાનું એવું છે કે આ તમારા જે કઈ ઈ માતાજીનો વેદ હતો ને, કે શું હતું ઈ?
એમાં એવું હતું સાહેબ, અમારા ભાઈની બેનની, અમારા દાદાના છોકરાની બેન, એટલે અમારા દાદાના સોળે સોળે એટલે અમારી બેન જ થાય.
હમ હમ
અને એની દીકરી રામધરી ગામે આપેલી હતી અને બચપનમાં ભણવા જતા, ભણવા તો 18 વર્ષ આપણે હું પ્રાથમિકમાં હારે જ ભણીએ છીએ.
હમ હમ
અને આપણો ભાઈ બાબા સાહેબે હવને એકતા કરેલી છે. ભણવા જતા એ બનાવમાં સાહેબ એવું બન્યું કે નાનપણમાં ભૂલચૂક થઈ ગઈ.
હમ
ભૂલચૂક થઈ એટલે અમારા પરંપરા, જૂની પરંપરા તમારી તમારી આગળ હોય ને અમારી નાતની અમારી આગળ હોય ને તમારી નાતની તમારી આગળ હોય સાહેબ, બરાબર?
હમ
હા તો એ અમારા કેવો ગામની દીકરીને પરણાવી ભાણકીને ત્યાં માતાના દાણા જોયા.
હમ
દાણા જોયા એટલે એ દીકરી એવું કીધું કે મારે 10-12 વર્ષની હતી અને આ સમાજ વિશે જે કાંઈ છે એ ગુનો એમાં થઈ ગયેલો છે, બરાબર? પછી એના હારા અને એના ધણીએ એ દીકરીને કાઢી મૂકી સાહેબ.
હમ. બરોબર છે.
કાઢી મૂકી એટલે નાચ બાર મૂકી દીધા. એટલે નાચ બાર મૂકી એટલે હું ઓલા દાદાને ખવડાવું છું ને,
હમ
એટલે એ દાદા એ ગારિયાધારના દાદા છે, એ નાચ ગારિયાધાર બાજુ એ નાચે દીકરીને અને એના મા બાપને અંદર નાચમાં લીધા.
તમે તો વેડવા દેવીપૂજક ને?
હા
હે?
હા, એટલે સાહેબ એના નાચમાં લીધા એટલે એ રેવા વાળા બાવજીના પાલીતાણા વાલજી સાચી આ લોકો અને મંજી બસુ બજુડ વાળા એ દાદાને અને એના મા બાપને અંદર પાછા નાચની બહાર મૂક્યા.
હા હા હા, બરોબર. હમ
નાચની બહાર મૂક્યા એટલે એ અમારા ઘરે આવ્યા ઘોઘાબારામાં સિત્તેર, બરાબર સાહેબ?
હમ
ઘરે આવ્યા એટલે અમે સમાજે વ્યવહાર એ દુહાનો અને એના મા બાપનો ચાલુ કર્યો, પણ જૂની પરંપરાના મને કાંઈ આ દલિત સમાજ વિશે આંદોલન એ ભાષાનું આપણા ભણેલા નહીં એટલે એ ભાષામાં આપણું ભાન નહીં, બરાબર? એટલે સાહેબ હું એવું કીધું કે ગુનો અને ભૂલ
હમ
એમાં ચોખ્ખો કાયદાસરનો 100-100નો ફેર છે. ભૂલ આ દીકરીની ભૂલ થઈ ગયેલી, આ દીકરીએ ગુનો નથી કરેલો એમ તો ભૂલ થઈ ગઈ છતાં એને આપણા સમાજને માફી આપી દેવી પડે અને ગુનો કર્યો હોય તો તમે સમાજ સૂચિ કરો.
કાંઈ બરોબર. હવે મારી
એટલે એમાં બોલાઈ ગયું. પછી આપણે દલિત સમાજ અમારા ગામની ભેગી કરી અને આપણા બાબા સાહેબની હરુભરું ટેસ્ટી થઈ અને હું કાયદાસરની માફી માંગુ છું ભાઈ બાબા સાહેબની હરુભરું હું માફી માંગુ છું.
ના, એ તો એ તો હું આવ્યો.
અને હજી તમારા વાળા સાહેબ બહુ સત્ય છે, જેમ આવે એમ ગાળું બોલે, પૈસા માંગે ને આવું ને તેવું ને એવું બધું કરે છે. તો સાહેબ આપણે હજી તમારી સમાજની આપણે બોલાઈ ગયું, એક વાર બોલાઈ ગયું, હજારો વખત માફી માંગીએ. આપણે કોઈ તમારી વિરોધ, આપણે તમારી સમાજ વિરોધ એવું બોલે એવું મગજમાં નથી ને આપણે એવું કાયદો આપણે એવું હાથમાં લેતા નથી. પણ જૂની પરંપરામાં તમે જેમ અમારી જૂની પરંપરામાં બોલી ગયા હોય એમ બોલાયેલું છે, એટલે સાય નથી બોલેલું, ભૂલ ચૂકમાં બોલાઈ ગયેલું છે સાહેબ.
કાંઈ વાંધો નહીં, પણ મારું કહેવાનું શું છે, હવે એ બધા રીત રિવાજ છે ને ભાઈ, અત્યારે હાલે એવું નથી.
હા
અત્યારે કેવું છે, અટાણે કાયદો કામ કરે.
હા
અટાણે તમે પૈયે લાગ્યા ને એ કાયદાના હિસાબે, કોઈ માતાજીની હિસાબે લાગ્યા હતા?
હા હા, ના ના, કાયદાના માન છે ને સાહેબ,
હા, પછી તમારો દેવ અટાણે કોઈ તમારે માતાજી હોય, માતાજી નાઇટની જે દેવ કયો એ આમાં આડી ફરે.
નો ફરે. એટલે તો આપણે જે કાંઈ એક જ જ્ઞાન કે ભાઈ બાબા સાહેબે આપણું અમને મને સમજાવ્યા બરાબર
અટાણે તમે ગામમાં રહ્યો છો એ કોના પ્રતાપ રહ્યો છો એ તમને ખબર છે?
એટલે પ્રતાપે મને 10 દિન સમજણ પાડી દીધી હો સાહેબ. પણ હવે મારું તમને એ કહેવું છે,
આમાં સાંભળો, આ પડી જાય, પણ કહેવાનો મિનિંગ એ છે કે હજી આપણે ભણ્યા નથી, તમે તમારા છોકરાઓને ભણાવ્યા નહીં, તમે આ કાંઈ કર્યું નહીં. એટલે મુદ્દો શું છે, હવે અટાણે ભારત દેશની અંદર એકેય માતાજી ક્યાંય હેલે નો માર દે, અટાણે કેસ થાય ને તો ભાઈ જામીન નો મળે. શું થાય?
હા સાહેબ, એટલા માટે તો અમારા ગામના દલિત સમાજ ભેગી કરીને આપણે માફી માંગી. પણ હવે હું
ના, હું આવ્યો તો ત્યાં ભાઈ હતો, હું તેથી હાજર હતો.
ક્યાં?
હા, એટલે તમે જે બાબા સાહેબના પૂતળા પર આપણે માફી મંગાવી, તમે કીધું ભાઈ હું બાબા સાહેબના સામે રહીને, તઈ અમે સામે જ આ તમારો વિડીયો શૂટિંગ ઉતારતા હતા ને.
હા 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 સારું. તો હવે તમે સાહેબ, હવે તમે એટલું સાહેબ કરો કે ભૂલ થઈ ગઈ તો એને માફી આપો અને તમારી સમાજને કહો.
હા, એટલે કહેવાનો મિનિંગ હે એમાં એવું છે, તમે મારી વાત સાંભળો કે અત્યારે આમાં શું છે, હવે આજે તમે હજી છે ને હજી બહુ જૂની પરંપરામાં જીવો છો.
હા
અત્યારે શું છે, તમને ફોન હજી જેટલા વિડીયા સાંભળશે ને એમ તમને ફોન કરશે.
હા
હવે તમારે આમાંથી બચવું હોય ને તો આ મોબાઈલ નંબર બંધ કરીને બીજો નંબર લઈ લ્યો.
હા, એમ કરું.
હા, તો જ તમને શાંતિ મળશે, નકર તમે હુઈ નહીં શકો. કેમ કે આજે મારી વાત સાંભળો, તમે સમાજનું અપમાન જોયું છે, અત્યારે તમને કાયદો જ, આ તો તમે નબળી જ્ઞાતિ છો અને તમારી સામે શું કાયદો હલાવી, કોઈ મોટો ભૂપ હોત તો એને ખબર પડત કે આ બોલવાથી શું થાય.
હા, એ તો સરસ છે. એટલે આપણે તો સમાજમાં તો બાબા સાહેબે તમારું અને અમારું હવનું સારું કર્યું છે. અને હું તો ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
એટલે અટાણા છે ને, ભલે માતાજીને માનો, તમને એવું કોઈ ના નથી પાડતા કે તમે માતાજીને ન માનો, પણ માતા ઈ છે ને એક અંધશ્રદ્ધા છે.
હા, ના
ઈ માતા આ ખાલી વિડીયો વાયરલ થયો ને.
વાત હાચી દાદા, આમાં એવું છે ભાઈ સાહેબ, હવે તમારી માતાને તમે માનતા તો મારે તમને નો ના પડાય અને અમારી માતાને અમે માની.
ના, અમે તમને નથી કહેતા. તમે મારે અમે જો આપણે અમે મેં અત્યારે તમને તે દી નહોતું કીધું ને આજે નથી કહેતો કે તમે આ જે છે ઈ ન કરો એમ.
હા હા, એ હવે હું
કે તમે ન ઈ તમારી છે, પણ મુદ્દો ઈ છે કે કાયદો અડી જાય ને એટલે માતાજી ભાગી જાય છે.
હા, પણ વાત સાચી, પણ એટલે તો આપણે માફી સાહેબ માંગી લીધી, પણ હવે તમે
અટાણે જો કદાચ પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર થાય ને એટલે તમારા વડવાની દેવી, બાપ દાદાની દેવી, ફલાણાની દેવી, એકય દેવી અટાણે પોલીસ સ્ટેશન બાજુ નહીં આવે.
હા,
એ છે ને મઠ હોય એટલામાં રે.
પણ હવે તમારે સમાજ દલિત સમાજ બહુ ગાળ્યું ને ફટાણા ને એવું બોલે છે તો સાહેબ એટલું એ રોકો ને
એમાં એવું આ હું તમને કહું છું કે એનું કારણ છે કે એવું થાય, એનું મતલબ એ છે કે કોઈ આવેશવાળો માણસ આવે, કેમ કે આજે તમે આખી વાત સમજતા હવે તમે જે બોલો છો એની અંદર માણસને સીધો જ ભડકો લાગે, તો એ અમારી સમાજ છે ને એ માફ કરવા વાળી સમાજ છે કે તમને છોડી દે છે.
સારું. તો હવે સાહેબ એ તો અમારાથી ભૂલ થઈ ગઈ, કાલ તમારાથી ભૂલ થઈ જાય માફી આપવી પડે ને, મારાથી ભૂલ થાય સાહેબ.
સમજતા ભૂલ ભૂલ હવે મારી વાત સાંભળો, આજે હજારો માણસોની અંદર તમે જે આ અમારો હુલકો ઉડ્યો એ માફી માંગવાથી અમારું સોમાન અમને મળી જાય?
હા એ તો બરાબર. હવે હું શું કહું,
હું તમને મારે સાંભળો કે તમને જાહેરમાં 50 જણાની વચમાં 1000ની વચમાં 2 3 4 બાળા માર લઉં અને પછી તમારા ઘરે આવીને પગે લાગી લો તો હજારો માણસોમાં તમારું અપમાન થયું તમને મળી જાય?
એ તો બરાબર છે, પણ હવે માફ કરો અને તમે તમારી રીતે.
એ તો માફ અત્યારે તમારી માથે કોઈએ કેસ જ નથી કર્યો, તમને માફ એ લોકોને અમે કરી દીધા કે કર્યા છે, પણ કહેવાનો મિનિંગ એ છે કે હવે હજી તમે તમારી
હા એ તો એ તો હું મારી સમાજને હું સુધારી રહ્યો છું કે આપણે સમાજ લેવલે જે હાથના કાનૂન પ્રમાણે રહેવાનું એમ, બરાબર?
હા અટાણે માતાજી રહી ને એ અટાણે નોંધ્યું જ છે, એમાં બ્રેક બ્રેક કાંઈ નથી. અને અમે માતાજીને માનતા જ નથી. શું છે,
હા એ તો બરાબર.
અમે માતાજીને માનતા નથી ને એટલે સુખી છે.
તમે
આ તમારે જે રહ્યું ને એ બધું હજી તમે એ પરંપરામાં પડ્યા છો એટલે દુખી થાઓ.
હા એ વાત સાચી, પણ હવે અમારી પરંપરા તો દાદા અમારું એવું છે કે અમારા ગઢિયાવાળીઓની અને તમારા ગઢિયાવાળીઓની તમે પરંપરા રાખો, અમારા ગઢિયાવાળીઓની
અમારે જોતી જ નથી. અમારા પેલા ગરઠા છે ને તો ઠીકડા મારી મારીને જીવતા હતા. અમારા છોકરા જીવે તમને એમ થઈ જાય કે બાપુ મોટો અધિકારી આવેલો હવે, એવા કપડાં પહેરીને એવા જીવે છે, તો અમારી પરંપરાને હું આ માય મારવી?
એ વાત હવે તમે કયો.
સ્વેચ્છાએ સારી જિંદગી જીવવાની બાબા સાહેબે અધિકાર આપ્યો છે, એટલે સારું જીવવાનું, બાકી બીજું બધું ડીંડકમાં મૂકી દેવાનું.
હા
કેમ કે પરંપરાને છોડી દો તો તમારા દાદા રહ્યા એ તો કઈને ખાવા પહેરવા લુગડું નહોતું, એવું જીવન તમે જીવશો?
એ તો બરાબર. હવે તમે કયો ને ફોન જ બંધ કરી દો, કાર્ડ જ હા
તમે કાર્ડ બદલાવી નાખો ને બીજું કાર્ડ લઈ લ્યો તમારે, એટલે તમને શાંતિ મળશે. નકર મારી જેવા હજી 50 જણા તમને ને હજારો ફોન આવશે સાહેબ.
કાંઈ વાંધો નહીં. સારું, તમારું કીધું
હા, અને ગાયરું ખાઈ ખાઈને તમે ધરાઈ રહ્યો, કેમ કે આની અંદર આવું થા અને તો ઈવડાઈ લોકો આટલેથી રડવું કે તમારી ઉપર કેસ નથી કર્યો.
સારું સારું હાલો.
આ સમાજે તમને માફ કરી દીધા, નકર તમને પેલા તો જામીન જ ન મળે, કેમ કે તમારો તો પુરાવો છે, તમે વીડિયો બોલો છો.
એ સારું સાહેબ, ભૂલ થઈ ગઈ અને માફી આપો. હવે તમે જો ને કાર્ડ કાઢ નાખો. હાલો.
ભલે ભલે, જય ભીમ, જય ભીમ.
હા ભાઈ.
સુરધમા
સિદ્ધર સુરા ધમા ઘોઘાબારા કે મારી નાત ખારાપાટ ભાલ અને ઘોઘાબારો અને વાળા આની મારી પાસે ઢેરના વેદવાળી બાયડી છે, પછી ભંજાના વેદવાળી બાયડી છે. તો ઘોઘાબારાની દીકરી જે કઈ ખારાપાટમાં અને ખારાપાટની દીકરી ઘોઘાબારામાં, ભાલની દીકરી ઘોઘાબારામાં, ઘોઘાબારાની દીકરી ભાલમાં. તો સર્વ પેઢના મારી નાત જે કઈ છે ઢેરના વેદવાળાની લાળ અડે છે અને ભંજાના વેદવાળાની લાળ અડે છે. તો આ ખાર કરી અને કસાઈ કરી અને વાયજી દાજી તારી પેઢીએ જે કઈ રાયમલ નાનજીની દીકરી એની મારી પાસે હરિજનનો વેદ તો જે કાંઈ છે નાથા બેસનની પેઢી હતી, પણ નાથા બેસનની મારી પાસે માથે કૂર કપટ કરી દાહમો કરી અને જે કાંઈ છે એ ન કરવાની કરી ત્યારે જે કાંઈ છે વાલજી દાજી અત્યારે તારી પેઢીએ તો એના ઢેરના વેદવાળાને દાણા જોવે છે અને તારી રોટી બોટી તું તારી દેવીએ તારી પેઢીએ તું રોવે ખવડાવે. તો ઢેરના વેદવાળા તો પેઢીએ પેઢીએ છે, એમ જે કાંઈ છે એ વહુમાં દીકરીમાં ફેર છે. વહુ એને વહુ કહેવાય ને દીકરી એને દીકરી કહેવાય. વહુ દેવીએ છેડો રાખે છે અને રોટી બોટી જે કાંઈ મારી સમાજની માલપા પેઢીએ પેઢીએ ખવડાવે છે. તારા પાંચ ગામની માલપા, ખારા પાટની માલપા, પાંચ ગામની માલપા ઢેરના વેદવાળા દીકરી ન હોય એવું તારી આગળ હોય તો ઢેરના વેદવાળા જે બાયડી છે એનો વ્યવહાર પેઢીએ પેઢીએ છે. એ ત્રણ પાંચ ગામવાળા વ્યવહાર તમે ન કરતા. ભાવસિંહ ઝીણા, મનજી બસુ, દહા રાણા જે કાંઈ છે વાલજી દાજી, હું સીધર સુરા ધમા ઘોઘા બારા બોઘા શેરા સુરા ધમા અને ખાટા ગભા. હું એક સુરા ધમા બોલું, ઘોઘા શેરા બોલે, ખાટા ગભા બોલે, એકનું એક જ. પણ મારી સમાજની માલપા અમને ઘોઘા બારાની શેડો અડે છે, ખારા પાટની માલપા છે, ભાલની માલપા છે. પેઢીએ પેઢીએ ઢેરના વેદવાળા દીકરીઓને વહુ હોય ન્યાય તમારે પાંચ ગામના દુલા કલાને તમે જે હાથ કાપો છો પાવલી, તો તમે પાવલી કાપતા નહીં. તમે જે વાડો આપ્યો ભાવસિંહ ઝીણા, તારે તો ટેવ છે ઉમળા જયંતિ બસુને ને તું જે કાંઈ લઈએ કપાતો જો તારી દેવી પૂજવા આજ જે કાંઈ મારી નાતને પગે લાગતો છું. પાંચ પછી પાછો તું એમ બોલ્યો કે જયંતિ બસુ એ મારા પગ ઉપર મૂકીને મારી લાય કાપીને જે દિવસે મૂકે તારા દિવસે કોઈ ગુનો, કારણ કે તારી કરમ છે, તું ખોટો હતો. તો મેન મેમરો હોય ઘોઘાબારાના, ભાલના અને ખારા પાટના, એને મારો સીધા સુરા ધમાનો એ કહેવું છે. ન્યાયના નાવડા તરે અને કર્મના બીબી જાય. તો ઢેરના વેદવાળા જે બાયડી છે અને ભંજના વેદવાળા બાયડી છે, પાંચ ગામને તમે લાળ કાપતા હોય તો જે કે પાંચ ગામને હું એક ઘોઘાબારા નાયક નહીં પણ હું ઘોઘાબારા બોઘા શેરા ખાના કપાર સુરા તમારે કહીએ કે ઢેરના વેદવાળા બાયડી હોય ત્યાં તમારો વ્યવહાર છે તો રૂપિયા 1,51,000ની તમારી તમને વતની છે ને ચાર ધામના દાદા તમે ઊભા કર્યા એ તમારા ખિસ્સામાં રહે છે. અને ઝીણા ઝવેરને અને પેઢીવાળાને હું સીધર સુરા ધમા 10 વર્ષથી વાળજી દાજી ભાવસિંહ ઝીણા અને મનજી બસુ જે વાળો આપ્યો છે એ વાળો તોડું છે. ઝીણા ઝવેરને સિદ્ધર સુરા ધમા ખવડાવું. બાકી જય માતાજી, સિદ્ધર સુરા ધમા.
ની સાક્ષીમાં બોલું છું કે ભાઈ, કાલની તારીખની માલપા અમારી સમાજ વિશે જે ગુનો હતો અને આપણા દલિત સમાજ વિશે મારાથી બોલાઈ ગયું જૂના શબ્દમાં, તો એ બાબા સાહેબની સાક્ષીમાં એની હું માફી માંગુ છું દલિત સમાજની. પછી બીજી કઈ જે જાતિ આપણા બીજી હું અજ્ઞાની કેવી જાતિ કહેવાય, એસી જાતિની હવ હિન્દુસ્તાન આપણું ભારત છે. ભારતની માલપા તમારા જે આત્મા દુભાયા છે એ વિશે બાબા સાહેબની સાક્ષીમાં માફી માંગુ છું. અને જે હવે આવું કર્યું એવું આવું પછી નહીં થાય.
હવે પછી આવું નહીં થાય કોઈ.
અને મૂળ કહેવાનો હેતુ એ છે, કોઈ તમારી વિરોધ મેં પક્ષપાત નતો કર્યો, પણ જૂના ભાષામાં બોલાઈ ગયું છે એ વિશે હું બાબા ડૉક્ટર સાહેબની સાક્ષીમાં માફી માંગુ છું અને આવી રીતે હવે ફરી વખત નહીં કરું.
જય ભીમ.
જય ભીમ, જય બાબા બાબા સાહેબ, જય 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 સંવિધાન.
જય સંવિધાન.
હરેશભાઈ.
બીજું તમારે શું કરવું હવે?